મારી ધન ધન મારી મેળાની મારી મસરાળી મારી મોગલયા. મોગલ માં તું મારો ધીંગો ધણિયાનું મારી મોગલ છે માને બા. પણ હાજા તાજા મારી મેળાની મોગલ સુખિયા રાખજે. માતાજી મારો બધોય પરતાપ પરતાપ મારી જોગ માયા મારી મોગલ યાયનો. અને ઈ જગદંબા જોગ માયા મારી મોગલ આવે ને માતાજી મોગલ યાદ કરતા મેડલે રમવા હાલો રે મોગલ મેડલે રમવા હાલો. મારી મસરાલી મોગલમાં મારી દાદાલી આય મોગા આય મોગા. આમોજ
આપા આદા દાખલાની મોગલ છો, આ રાણબાઈને કાપડા આવેલું ધરમ છો આપા.
જહો
આંબરડીને ટીંબે મારો વાહો છે. ખમા ખમા ખમા.
આમાં એ મેળલે રમવા હાલો હાલો. એ મેળલે રમવા હાલો રે મોગલ મેળલે રમવા હાલો હાલો હાલો. એ મારી મસરાલી મોગલમાં મારી દાદાલી મોગલમાં. રામદાસભાઈ નાનાભાઈ 500 રૂપિયા આપી અને માનું માંડવો ઢાવે. ધન્યવાદ ધન્યવાદ. બાપુ હો મારી જોગમાયા ભલો મારી રાખડાની મોગલ જેવો ભલો. કોઈ દી ટકોરો કરાય નહીં, શાળા કરાય નહીં મારી મોગલ ના જગજમાં.
આમ જો કાળી નાગની આમાં ડગલા નો મળે. આદા દાખલાની મોગલ છો આપ. અને આમ જો નાગના કઈડા ત્રણ દે 3.5 દે હું આદા દાખલાની મોગલ ટાટું ત્યાંથી ડગલા ભરે ને ત્યાંથી મને ખોટ બે.
મા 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 કારણ કે સાહેબ સમસ્ત સમસ્ત ચારણ સમાજ, ગઢવી સમાજ ભગવતી જોગમાયા આ મોગલને માને છે ભાઈ. મારા દુનિયાની મારી પાસે થાકી જાય ને ભાઈ, મારા જગતની મારી પાસે બધેથી થાકી જાય. આ ગઢવી ચારણ સમાજનો છોડવો ભાઈઓથી થાકી જાય, પરિવારથી થાકી જાય, મામા મોહાળથી થાકી જાય. થાકી જાય મતલબ જેથી કફરો સમય આવે ને તેથી હગાવાલા કોઈ બાવડું ન ચાલે ને ભાઈ. અને એવા ટાણે કદાચ તમારી આ વડીદેવ ભગવતી જોગમાયા મારી મોગલના દરબારની માલપા વયા જાવ ને, અને એક વખત કદાચ આંખ મારી આહુડું પાડીને કહી દો કે ઓ મારી મોગલ, અને ભલા માણા તમારું આહુડું પડે અને મારી મોગલ કે જો હવા પોર દી સડન જો આહુડાનો હિસાબ ન કરી દઉં તો હું મસરાળી મોગલ ન હોય બાપ. મન વેલાયું પડે હા ભરે મારી મોગલ, હા ભરે. આમાં લગભગ મોગલમાના વિડિયા મારા જોતા હશે બધાને ખબર હશે કે માતાજી મારા કાળંગા રાગના કટકા મૂળ ધરાય મોગલના હાલેલા છે.
હા દેવ, હા, હાચું હાચું.
જેનું કોઈ નહીં એનો ધણી બની જાય, બની જાય મારી માંગલ દેવી બની જાય, બની જાય. મારા જાખલાના એક દી મોળા ભાગનો મારી ભાગ્યો. મામા મારી અમે નહીં પણ અમારા વડવાએ તન કોક દી હકનો તરવેડો દીધો હોય તારી જગ્યા માથે માથે. આય તેથી મારી મારી લાખું તે આબરૂ જવા દેતી નહીં, દેતી નહીં માગલ. આ વેલુભાઈ.
મોગલ છું બાપ, હું જાખલાની દેવ છું. ઓખા ધરા મારો વાહ છે.